મિત્રો, તમને નવાઈ લાગશે, આશ્ચર્ય થશે, પણ જર્મનીના કેટલાક ટેકનોક્રેટ્સ, કેટલાક એન્જિનિયર, કેટલાક વિજ્ઞાન સમજનારા વિદ્વાનો એ કોદરામ ગામમાં આવવાના છે, વડગામ વિધાનસભાના કોદરામ ગામે. અને એટલા માટે આવવાના છે કે હમણાં કોદરામની દૂધ ઉત્પાદક મંડળીનું કેટલાક લોકોનું કહેવું છે કે દૂધ 11 લાખની કિંમતનું દૂધ પંખા ફરવાના કારણે ઉડી ગયું.
બનાસકાંઠાની બનાસ ડેરી દુનિયાભરમાં પ્રખ્યાત છે. ડેરી પશુપાલકોને વર્ષમાં 2 વાર નફો આપતી હોય છે, પરંતુ આ બધાની વચ્ચે કોંગ્રેસ નેતા jigneshmewani એવો દાવો કર્યો છે કે વડગામ તાલુકાની કોદરામ દૂધ ઉત્પાદક મંડળીના દૂધના નફામાં ભ્રષ્ટાચાર થયો છે. પશુપાલકોનું 11 લાખ લીટર દૂધ પંખો ફેરવવાના કારણે ઉડી ગયું છે. શું છે સમગ્ર વિગત, આવો જોઈએ. નમસ્કાર, હું છું જયદેવ વાઘેલા, આપ જોઈ રહ્યા છો VR live news. બનાસકાંઠાના વડગામ ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ પોતાના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર એક વિડીયો શેર કર્યો છે, જેમાં તેઓ આક્ષેપ લગાવી રહ્યા છે કે વડગામની કોદરામ દૂધ ઉત્પાદક મંડળીના સંચાલકોએ 11 લાખ લીટરના દૂધના નફામાં કૌભાંડ આચર્યું છે. પશુપાલકોએ દૂધ વધારાનો નફો કેમ ઓછો મળ્યો તેનો સવાલ કર્યો તો દૂધ ઉત્પાદકોએ એવું કારણ આપ્યું કે પંખો વધારે ફરવાના કારણે દૂધ હવામાં ઉડી ગયું છે. શું છે જિગ્નેશ મેવાણીના વિડીયોમાં, આવો જોઈએ.
મિત્રો, તમને નવાઈ લાગશે, આશ્ચર્ય થશે, પણ જર્મનીના કેટલાક ટેકનોક્રેટ્સ, કેટલાક એન્જિનિયર, કેટલાક વિજ્ઞાન સમજનારા વિદ્વાનો એ કોદરામ ગામમાં આવવાના છે, વડગામ વિધાનસભાના કોદરામ ગામે. અને એટલા માટે આવવાના છે કે હમણાં કોદરામની દૂધ ઉત્પાદક મંડળીનું કેટલાક લોકોનું કહેવું છે કે દૂધ 11 લાખની કિંમતનું દૂધ પંખા ફરવાના કારણે ઉડી ગયું. આ કઈ રીતે શક્ય છે? એટલે જર્મનીના અને દેશ દુનિયાના યુરોપના બધા એક્સપર્ટ્સ, બધા તજજ્ઞો, વિજ્ઞાન સમજનારા માણસો, એન્જિનિયર્સ એ બધા kodrama આવવાના છે અને દૂધ ઉત્પાદક મંડળીનો સ્ટડી કરવાના છે, ડેરીનો સ્ટડી કરવાના છે. કારણ એવું કયું ગણિત કામ કરે છે, એવી શું ટેકનોલોજી છે, એવા કયા આધુનિક પંખા છે કે એવા પંખા ફર્યા કે ખેડૂતોનું, દૂધ ઉત્પાદકોનું, મારી બહેનોએ, કોદરામ ગામની બહેનોએ કાળી મજૂરી કરીને આંચળ વહેલી સવારે પશુઓના દોઈને જે દૂધ ભરાયું એવું 11 લાખની કિંમતનું દૂધ પંખા ફરવાના કારણે ઉડી ગયું અને ખેડૂતોનો નફો, દૂધ ઉત્પાદકોનો નફો એ સાફ થઈ ગયો. વડગામ ગામની, વડગામ વિધાનસભાના વડગામ ગામની દૂધ ઉત્પાદક મંડળીનો 11, 12, 13% નફો, મુમણવાસ ગામનો નફો 12, 13%, કોદરામનો નફો ફક્ત 6.5%. તો લોકોએ પૂછ્યું કે અમારો નફો ફક્ત 6.5% કેમ, અમે પણ દૂધ ભરાવીએ છીએ? તો જવાબ મળ્યો, પંખા એવા ફર્યા કે 11 લાખની કિંમતનું દૂધ ઉડી ગયું. તો આ કઈ રીતે શક્ય બન્યું એ જાણવા માટે યુરોપના બધા કેટલાક વિદ્વાનો અને ટેકનોક્રેટ્સ, એન્જિનિયર આવવાના છે kodrama. ચોરોને ઓળખી લો હવે. અને હું તો સરકારને અપીલ પણ કરું છું કે આ ટેકનોલોજીનો ઉપયોગ આખા વાવ, થરાદ, સુઈગામ પંથકમાં કરો. હજારો લાખો લીટર પાણી લોકોના ઘરમાં, લોકોના ખોરડામાં, સ્કૂલોમાં, આખા વિસ્તારમાં ભરાયેલું છે, તો પાણી પણ ઉડી જાય. જો 11 લીટર દૂધ ઉડી જતું હોય તો 11,000 લીટર પાણી પણ ઉડી જાય. અને મારી નરેન્દ્ર મોદીને, માનનીય પ્રધાનમંત્રીને વિનંતી અને અપીલ છે કે આ ટેકનોલોજી, આ ખાસ ટેકનોલોજી જે કોદરામની આગવી ઓળખ છે, એ દેશની બહાર જવી ના જોઈએ, એને સાચવી લેજો.
તમને અમારો વિડીયો કેવો લાગ્યો અમને નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.